સમાચાર અમરેલીથી. ગુજરાત સરકારે વર્ષ 2024થી પોષણ ઉત્સવ ઉજવવાની શરૂઆત કરી છે, ત્યારે વડીયા તાલુકાની આંગણવાડીઓમાં મિલેટ અન્નમાંથી બનતી પૌષ્ટિક વાનગીઓની સ્પર્ધા યોજાઈ. આ સ્પર્ધામાં આંગણવાડી સંચાલિકા અને હેલ્પર મળી કુલ 24 બહેનોએ ભાગ લીધો હતો. શ્રેષ્ઠ વાનગીઓ બનાવનાર બહેનને 1થી 3 નંબર આપવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ નંબરે આંગણવાડી કેન્દ્ર 107, બીજા નંબરે કેન્દ્ર 90 અને ત્રીજા નંબર પર કેન્દ્ર નંબર 106ની આંગણવાડીઓની બહેનો વિજેતા થઈ હતી. વિજેતાઓને કુલ 6 પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સીડીપીઓઝ, સરપંચ, સ્ટાફ, બાળકો સહિત વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડીની બહેનોએ ઉપસ્થિત રહેલા તમામને મિલેટ વાનગીઓ વિશે માહિતગાર કર્યા હતા.
અમારે આ કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો, જેમાં ટીએચઆરમાંથી બનતી વાનગી અને મિલેટ વાનગી કે જુવાર, બાજરી, મકાઈ, રાગી જેમાંથી જે પોષણયુક્ત વાનગી બને છે તેનાથી વાલીને માહિતગાર કર્યા અને બાળકોને ટીએચઆરમાંથી જે પોષક તત્વો મળે છે તે વાનગી બનાવી અને બાળકોને ખવડાવવામાં આવે અને કુપોષણ દૂર કરવામાં આવે જેની માહિતી આપી અને અમે આ સમગ્ર કાર્યક્રમ હર્ષભર પૂર્ણ કરવામાં આવેલ છે.
ટીએચઆરમાંથી બનતી વસ્તુઓ જેમ કે પૂર્ણાશક્તિ છે, બાલશક્તિ છે અને માતૃશક્તિ, જેનો પ્રચાર પ્રસાર થાય અને બાળકોને એના વાનગી બને તેમાંથી સુપોષણ થાય તેવા પ્રયત્ન અને લોકો સુધી પહોંચે તેવા પ્રયત્ન છે. અને મિલેટ્સમાંથી બનતી વાનગીઓ જેમ કે ધાન્ય છે, જુવાર, બાજરી, રાગી, જેમાંથી પોષક તત્વોનું પ્રમાણ વધે છે થાય એવા પ્રયત્નથી વાનગી બનાવવાનો પ્રયત્ન છે અને લોકો સુધી પહોંચે એવા અમારા પ્રયત્ન છે આઈસીડીએસ તરફથી.